પ્રકરણ 10. માનતો નથી તે મરી જઈશ. ભાગ પહેલો. માં રોજ કહેતી, મારા રોયા, મારું માનતો નથી કે કોક દીનો મરી જવાનો છો. પણ છોકરો ઊંધી ખોપરીનો, રોજ નિત નવા હાલા હલવે. કોઈથી ડરે તો કે આખું ગામ ઊંચું લે એવો. ગામ બહાર તળાવ હતું. માં રોજ કહે, રોયા ત્યાં જઈશ માં, જોજે મારું કહ્યું ન કર્યું તો તારી કાકી ખાઈ જવાની છે, ત્યાં મોટી મગર રહે છે. પણ છોકરો ક્યાં બીએ એવો હતો? એ તો કહેતો, ચાલને જોવું તો ખરો કે મગર કાકી કેવી છે. છોકરો કહે, માં પાણી પાને. ઊભો રહે, ધાડશી આવી છે. માં પાણી આપને. લઈ લેને, તારા હાથ પગ ભાંગી ગયા છે. છોકરો કહે, ત્યારે હું તો મારે આ ચાલ્યો, તળાવે જઈને પાણી પીશ. છોકરો ચાલી નીકળ્યો. માં કહે, એ રોયા, પાછો વળ, પાછો વળ, આ મારું કહેવું નથી માનતો તે મરી જવાનો છે. છોકરાને તો મગર જોવી હતી. કાંઠે જઈને પાણી પીવા જાય ત્યાં તો મગરે બહાર નીકળીને એનો પગ પકડ્યો. છોકરાના શા ભાર, મગર તો છોકરાને ગળી ગઈ. મા તો દૂરથી જોઈ રહી, પણ મગર રહે ત્યાં જાય શી રીતે? એ તો રોવાને કકડવા લાગી. આડોશી પાડોશી ભેગા થયા. બધા કહે, ના નહોતી પાડવી? ત્યાં શું દાટ્યું હતું તે જવા દીધો? મા કહે, અરે બાઈ, મેં તો ઘણીએ ના પાડી, ના કહીને તો જીભના કૂચા વળી ગયા, પણ રોયો માને એવો ક્યાં છે? આ લ્યો, મા બાપનું ન માને તે આમ જ થાય ના. પડોશીઓ કહે, હા બાપુ, રોયા આજકાલના છોકરા જ એવા થઈ ગયા છે, મા બાપનું તો માને જ શાના, ને પછી આવા જ હાલ થાય ના. છોકરો તો મગરના પેટમાં ગયો, પણ કંઈ કાચો ન હતો. કેડે છરી તે કાઢીને મગરનું પેટ કાપ્યું ને ભાઈ સાહેબ બહાર નીકળ્યા. દોડતા દોડતા ઘેર આવ્યા ને માને કહે, કાં કહેતી હતી ને કે માનતો નથી તે મરી જઈશ. ભાગ બીજો. આફ્રિકામાં ચાલતી એ એક વાર્તા છે. વાર્તા સાવ ખોટી છે, પણ તેમાં રહસ્ય છે. આપણે ત્યાંના દાખલા લઈએ. છોકરો કહે છે, બા, મારે નિસરણીએ ચડવું છે. બા કહે છે, નથી ચડવું. છોકરો માનું કહેવું માનતો નથી ને ચડવા લાગે છે. મા કહે છે, રોયા, પડી જઈશ હોં. છોકરો ચડીને પાછો ઉતરે છે ને કહે છે, કાં કહેતી હતી ને કે પડી જઈશ. નાનું બાળક કહે છે, બા, હું પાટલી લાવું, દૂધની ટબુડી લાવું, ફલાણું લાવું, ફલાણું લાવું? મા કહેશે, ના, નથી લાવવું, તારા હાથમાંથી પડી જાય. બાળક કહે છે, ના, હું તો લાવીશ. રહેવા દે ભાઈ, પડી જઈશ ને પગ ભાંગશે.
હા ના ચાલુ હોય છે. એટલામાં બાળક વસ્તુ લાવે છે ને કહે છે, કાં કહેતી'તી ને કે પગ ભાંગશે, પગ તો કાંઈ ન ભાંગ્યો. આવું હંમેશા ઘરોમાં બન્યા જ કરે છે. મા ના કહે છે, છોકરો કરવા જાય છે. મા નાનું કારણ બતાવે છે, છોકરો તે ખોટું પાડી બતાવે છે. માને લાગે છે કે છોકરું કહેવું માનતું નથી ને બાંગરું થઈ ગયું છે. છોકરાને થાય છે કે મા નકામી ના પાડે છે ને વળી ખોટું સમજાવે છે. મા કહે છે કે આમ થશે ને તેમ થશે. છોકરું સિદ્ધ કરે છે કે તેમ ન થયું. મા છોકરાને કામ કરતું રોકવા જાય છે. છોકરું માને કામ કરી પાછી પાડે છે. પરિણામે માને ના કહ્યા કરવાની અને છોકરાને ન માનવાની ટેવ પડે છે. આપણને આપણું કહેવું મનાવવાનો અજબ જેવો શોખ છે. એ માટે આપણે બાળકને ધમકાવીએ છીએ, મારીએ છીએ, વખતે વખતે લાલચ આપીએ છીએ. કહેવું ન માનનારના આ હાલ થયા ને તે હાલ થયા એવી માખી અને તેનું બચ્ચુંની વાર્તાઓ કહીને તેના ઉપર ઠસાવવા માંગીએ છીએ કે બાળકે મોટાનું માનવું જ જોઈએ. જો ન માને તો પાપ થાય, નદી તાણી જાય અથવા ઊના ઉનામણામાં પડીને મરી જાય કે તેને મગર ખાઈ જાય. પરંતુ નાની ઉપરવટ થઈને કામ કરતું બાળક તુરત જ શોધી કાઢે છે કે માબાપનું કહેવું સાવ બનાવટી છે. કદાચ માબાપના કહેવા પ્રમાણે થાય છે તો ત્યાં પણ બાળક પોતાના અનુભવથી સમજી શકે છે કે આ તો પોતાને ચાલતા ન આવડ્યું તેથી પડાયું, નહીં કે ના પાડી હતી તે છતાં રમવા આવ્યું હતું માટે તેમ થયું. કોઈ કોઈ બાળક આવે વખતે એમ પણ માને છે કે બાનું કહેવું ન માન્યું માટે પડ્યું. પણ આ માન્યતા લાંબો વખત ન ટકી શકે. કદાચ ટકે તો બાળકમાં કાર્યકારણને ખોટી રીતે જોડવાની પદ્ધતિ ઊભી થાય. માબાપનું ન માનવાથી કંઈક નુકસાન થાય જ એવો વહેમ પેસે અને વહેમ એટલે બુદ્ધિનો અંધકાર. બાળકોને આપણે ખોટી રીતે સમજાવવા નહીં જોઈએ. એમ કરવાથી તેમનામાં અશ્રદ્ધા ને અનઆજ્ઞાંકિતપણું આપણે જ દાખલ કરીએ છીએ. જ્યાં બાળકના ખરેખરા સંરક્ષણ માટે યોગ્ય રૂકાવટ કરવાની અતિ આવશ્યકતા લાગે ત્યાં જ ના પાડીએ અને ના પાડી સીધી રૂકાવટ સાથે બાળક સમજી શકે ત્યાં સુધી બરાબર સાચે સાચા કારણો બાળકને આપીએ. છેક નાના બાળકો પણ ધીરેથી તેઓ સમજે તેવા કારણો આપીએ તો સમજી શકે છે. છોકરે માનું કહ્યું ન માન્યું માટે મરી ગયું એવું આપણા લોકકેળવણીકારો આવી જાતની વાર્તાઓ દ્વારા બતાવે છે. આફ્રિકાના લોકકેળવણીકારો ઉત્કટ વાર્તા દ્વારા માને એવું શિક્ષણ આપતા દેખાય છે. માએ એવી રીતે ના પાડીને બાળકને જ્યાં ત્યાં જતું રોકવું નહીં.